Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રેસ્ટોરન્ટ જેવી ટેસ્ટી dal khichdi ઘરે બનાવીશું. આપણે જે ઘરે khichdi બનાવીએ છીએ નોર્મલ અને રેસ્ટોરન્ટમાં જે dal khichdi ખાઈએ છીએ એ બંનેને બનાવવાની મેથડમાં ફરક હોય છે. રેસ્ટોરન્ટ જેવી ટેસ્ટી dal khichdi તમે પણ ઘરે ખૂબ જ ઇઝીલી બનાવી શકો છો. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને પણ મળે. અને જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ દરેક સબસ્ક્રાઈબરનો ખૂબ ખૂબ આભાર. મેં અહીંયા આગળ એક વાટકી ચોખા લીધા છે. આ ખીચડીના જે જાડા ચોખા આવે છે એ છે, તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. હવે આપણે આ જ વાટકીના માપથી પોણી વાટકી 3 મિક્સ દાળ લેવાની છે, જેમાં મગની ફોતરાવાળી, તુવેરની અને ચણાની દાળ લેવાની છે. તમે જે વાટકીથી ચોખા લો એ જ વાટકીથી લેવાની દાળ. જો તમને આવું ખબર ના પડે તો તમે 1 કપ ચોખા લો અને જે 1/4 કપ આવે છે એના માપથી ત્રણેય દાળ લો, એટલે કે 1/4 કપ મગની ફોતરાવાળી, 1/4 કપ તુવેરની અને 1/4 કપ ચણાની. હવે આપણે khichdi માટે કુકરમાં પાણી મૂકીશું. અહીંયા આપણી ટોટલ 1.75 વાટકી khichdi થઈ છે દાળ અને ચોખા ભેગા થઈને, તો એનાથી ડબલ આપણે પાણી મૂકીશું, એટલે કે 3.5 વાટકી આપણે પાણી મૂકવાનું છે. તમારી ખીચડીની જેટલી ક્વોન્ટિટી હોય એનાથી ડબલ પાણી મૂકવાનું. આટલો એક નાનો તજનો ટુકડો અંદર નાખીશું, એક તમાલપત્ર અને 3થી 4 મોટી ઇલચીના છોલટા છે, તમે એક આખી ઇલાયચી પણ નાખી શકો છો. હળદર થોડી અને થોડું આપણે મીઠું નાખવાનું છે. પાણી આવી રીતે ઉકળે એટલે આપણે એની અંદર જે દાળ અને ચોખા છે એ ધોઈને નાખવાના છે. દાળ ચોખાને પલાળી રાખવાની કોઈ જરૂર નથી, ધોઈને આપણે તરત જ એની khichdi બનાવવા મૂકી દેવાની છે. એકવાર એને મિક્સ કરી લેવાનું. હવે આપણે ઢાંકણું બંધ કરી અને એને પ્રેશર કૂક થવા દઈશું. એક વિસલ આવે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને ફાસ્ટ રાખવાની છે. એક વિસલ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીશું અને 2થી 3 વિસલ આવે ફરી ત્યાં સુધી રાખીશું. લગભગ 10થી 12 મિનિટ માટે એને રાખવાનું છે. અત્યારે કુકર થઈ ગયું છે તો હું ગેસ બંધ કરી દઉં છું અને એને એકદમ ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ ગયું છે કુકર અને ખીચડીને મેં બીજા વાસણની અંદર કાઢી લીધી છે. તો આપણી khichdi અત્યારે તૈયાર છે. હવે આપણે એને વઘારીશું, એટલે કે dal khichdi બનાવીશું. તો અહીંયા એક મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એક ટામેટું, અડધો કપ જેટલા વટાણા, એક મીડિયમ સાઇઝનું ગાજર અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધું છે અને બધાને મેં રફલી ચોપ કર્યું છે. હવે આપણે ગાજર અને વટાણાને બ્લાન્ચ કરીશું. તો એના માટે એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકવાનું, એમાં સોડા, ખાંડ અને મીઠું નાખવાના છે. એ પાણીમાં ઓગળી જાય એટલે ગાજર અને વટાણા એડ કરી દેવાના. લગભગ 10એક મિનિટની અંદર ગાજર અને વટાણા બ્લાન્ચ થઈ જશે. 10 મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈએ.
તો અત્યારે વટાણા થઈ ગયા છે અને ગાજર પણ સરસ ચડી ગયા છે, તો ગેસ બંધ કરી લેવાનો અને એને પાણીમાંથી નિતારીને કાઢી લેવાનું છે. હવે આપણે dal khichdi બનાવીશું. તો એક નોનસ્ટિકમાં મેં અત્યારે 3 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે જીરું નાખવાનું છે. ગેસની ફ્લેમ આપણે અત્યારે સ્લો કરી દઈશું. જીરું ફૂટે એટલે હિંગ નાખવાની અને અત્યારે એની અંદર આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે સરસ ગુલાબી કલરની ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળવાની છે. લગભગ 1થી 2 મિનિટની અંદર ડુંગળી સંતળાઈ જશે. ડુંગળી અત્યારે થઈ ગઈ છે, તો આપણે કેપ્સિકમ એડ કરવાના છે. કેપ્સિકમને ચડાવવામાં બહુ વાર નથી લાગતી, તો આપણે એને એકાદ મિનિટ માટે રાખીશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો જ રાખવાની છે. એકાદ મિનિટ પછી આપણે એની અંદર ટામેટાં એડ કરીએ. ટામેટાને પણ ગળવામાં બહુ વાર નથી લાગતી, તો એને પણ આપણે એકાદ મિનિટ માટે રહેવા દઈશું. ટામેટાને મિક્સ કર્યા પછી આપણે અત્યારે બધો મસાલો પણ એમાં એડ કરી દઈએ. એમાં મેં લાલ મરચું લીધું છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે. અહીંયા મેં 3 ટેબલ સ્પૂન લીધી છે. જો તમે લસણ ના ખાતા હો તો તમારે ખાલી આદુ અને મરચાંની પેસ્ટ લેવાની. મીઠું સ્વાદ પ્રમાણે. આ ગરમ મસાલો છે, આ કાળો ગરમ મસાલો છે જે મેં ચેનલ ઉપર બતાવેલો છે અને એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમે ડુંગળી ના ખાતા હો તો તમારે કેપ્સિકમ વઘારી અને પછી આગળની પ્રોસિજર કરવાની. એકવાર બરાબર આપણે મિક્સ કરી લઈએ. અત્યારે આપણા બધા જે શાકભાજી છે એ થઈ ગયા છે. છેલ્લે હળદર ઉમેરીએ એટલે એકદમ સરસ કલર આવી જાય. આપણે ખીચડીમાં મીઠું ને હળદર નાખેલા છે, તો એ પ્રમાણે મીઠું ને હળદર અહીંયા એડ કરવાના. હવે આપણે અત્યારે એની અંદર બ્લાન્ચ કરેલા ગાજર અને વટાણા એડ કરી દઈએ. એ બંને ચઢેલા છે, તો આપણે એને વધારે કૂક કરવાની જરૂર નથી, ફક્ત એને આપણે મિક્સ કરી દઈશું. હવે એની અંદર આપણે 1 ગ્લાસ પાણી ઉમેરવાનું છે. તમારે ખીચડીની જેટલી લિક્વિડ કન્સિસ્ટન્સી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરવું. પાણી ઉમેર્યા પછી ગેસની ફ્લેમને ફાસ્ટ કરવી, જેથી પાણી ઉકળે. પાણી ઉકળી જાય એટલે પાછો ગેસ લો કરી દઈશું અને જે khichdi આપણે બનાવીને રાખી છે એ આની અંદર એડ કરી દેવાની છે. તમે રેસ્ટોરન્ટમાં જે dal khichdi ખાઓ છો એ આ રીતે બનાવવામાં આવે છે કે એ લોકો પહેલાંથી khichdi આવી રીતે બનાવીને રાખી મૂકે અને જ્યારે તમે ઓર્ડર કરો ત્યારે તમને આ પ્રમાણે બનાવીને સર્વ કરે છે. તમે ખીચડીને પહેલાં બનાવીને રાખી શકો છો અને જ્યારે તમારે સર્વ કરવાની હોય ત્યારે તમે એને આ રીતે બનાવી શકો છો. મેશરથી આપણે થોડું મેશ કરી લેવાનું, જેથી એ સરસ એનો એક રસો બની જાય અને એની કન્સિસ્ટન્સી સરસ આવી જાય.
એકવાર આપણે એને મિક્સ કરી લઈએ સરસ રીતે. હવે આપણે એને ઢાંકી અને 5એક મિનિટ માટે થવા દઈશું. છેલ્લે આપણે એની પર વઘાર મૂકવાનો છે. તો વઘાર માટે મેં અહીંયા આગળ ચોખ્ખું ઘી લીધું છે 3 ટેબલ સ્પૂન. એની અંદર આપણે કાજુ અને કિશમિશ એડ કરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. લગભગ અડધી મિનિટની અંદર કાજુ અને કિશમિશ સંતળાઈ જશે. કિશમિશ આ પ્રમાણે ફૂલે એટલે એની અંદર 2 ટેબલ સ્પૂન કસૂરી મેથી નાખવાની છે અને આ વઘારને આપણે ખીચડીની ઉપર રેડવાનો છે. વઘાર માટે ઘીનો જ ઉપયોગ કરવો. વઘાર નાખ્યા પછી આપણે ફરી એકવાર એને મિક્સ કરી લઈશું. ઘીના વઘારથી આની અંદર એક સરસ જ ફ્રેગ્રન્સ આવે છે અને કસૂરી મેથી નાખવાથી એનો જે ટેસ્ટ છે એ ખૂબ સરસ આવે છે. તો અત્યારે આપણી dal khichdi બનીને સર્વિંગ માટે તૈયાર છે. એને મેં કોથમીરથી ગાર્નિશ કરી છે. તો તમે આ પ્રમાણે dal khichdi બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા વ્યૂઝ મને કમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. જો તમને આજના વિડીયોમાંથી કંઈ નવું શીખવા મળ્યું હોય તો એનો લાભ તમે બીજા